જેતપુરના એમજે ઉદ્યોગનગર વિસ્તારમાંથી એક મહિલાની લાશ મળી આવી હતી, જેમાં આ મહિલાને હાથ પગ બાંધેલી હોવાથી કોઈએ તેની હત્યા કરી લાશ અહીં ફેંકી દીધું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું હતું, જેમાં આ બનાવના હત્યા હોવાનું સામે આવ્યું છે. જેતપુર રબારિકા રોડ પર એમજે ઉદ્યોગનગરમાં અવાવરૂ જગ્યામાં એક ઓરડીમાં અજાણી પરપ્રાંતીય પ્રૌઢ મહિલાની બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી, જે અંગે સ્થાનિકોએ ઉદ્યોગનગર પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી મહિલાની લાશને પીએમ માટે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવા તજવીજ હાથ ધરી તેમજ મહિલાની ઓળખ અંગેની પણ કાર્યવાહી હાથ ધરી હતી. આ મહિલાની લાશ બાંધેલી હાલતમાં હોવાથી હત્યાની શક્યતા પ્રબળ બની રહી હતી. ત્યારે પોલીસ તપાસમાં આ મહિલા સુરતના રહેવાસી અનિતાબેન હોવાનું સામે આવ્યું છે અને તેનો પુરુષ મિત્ર યુપીનો શખ્સ ગજાધર રાજમનસિંહ તેને મળવા આવ્યો હતો. આ બંને વચ્ચે કોઈ કારણોસર બોલાચાલી થતા અનિતાની હત્યા કરી લાશને સગેવગે કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિમલ સોંદરવા, Gujarat News, JETPUR.